જય દ્વારકાધીશ khedut મિત્રો. તો હવે આપણે ધાણાની અંદર ખળની દવા છાંટવી કે ના છાંટવી એના વિશે વાત કરશું. આપણે થોડાક ટાઈમ પહેલાં આપણે વિડીયો એક બનાવેલો હતો, તમને ખ્યાલ જ હશે. આપણે આ એટલામાં બધામાં ખળની દવા છાંટી હતી, તો એમાં આપણે કીધું હતું કે આપણે રિઝલ્ટ બતાવશું. તો આજે આપણે જોઈએ હવે આપણને રિઝલ્ટ કેવું મળ્યું ને શું છે એ. તો સૌપ્રથમ તો મિત્રો આપણે વાત કરીએ આની અંદર દવા કઈ છાંટેલી છે. તો જે આપણે atrazin આવે, જે પાવડર ફોર્મમાં આવે, જે આપણે બધા ખેડૂત બધા જાણતા જ હશે, જે મકાઈ અથવા જવારની અંદર આપણે પીવરાવીએ એ atrazin પાવડરનો આપણે આની અંદર ઉપયોગ કર્યો હતો. અને વાત કરીએ કેટલું, તો એનું પ્રમાણ તો મિત્રો ફિક્સ નહોતું, અંદાજે રાખ્યું હતું. તો હવે આપણે એની અંદર મિત્રો રિઝલ્ટની જો વાત કરીએ, હકીકતમાં કેટલું રિઝલ્ટ મળ્યું શું છે એ, તો જોઈ શકો તમે આની અંદર. અને તમે આગળનો વિડીયો પણ હું તમને બતાવું, તમને આમાં જોઈ શકો. આ અત્યારે આપણે છાંટ્યા પહેલાંનો વિડીયો છે. તો અત્યારે આ પ્રકારનું ખળ હતું ત્યારે આપણે ધાણાની અંદર દવા છાંટી હતી. જોઈ શકો તમે ખળ કેવું છે. અને હવે મિત્રો આપણે તમે જોવો આ રીતનું આપણને રિઝલ્ટ મળ્યું છે. તો જો આ પ્રકારનું ખળ તો હજી આપણને આની અંદર જોવા મળે છે, આ જોઈ શકો. અને આમાં જોવો તમે જ નક્કી કરો મિત્રો આમાં આપણને રિઝલ્ટ મળ્યું શું છે. અને એક વસ્તુનું બીજું આપણે જોઈએ, આમાં તમને ફરક દેખાતો હશે મિત્રો. જો આ ક્યારામાં અને આ ક્યારામાં બેયમાં તમને ફરક દેખાતો હશે. તો ફરકનું એ જ કારણ છે કે આની અંદર આપણે થોડો ઘાટો સ્પ્રે કર્યો હતો, તો એના લીધે ધાણા પણ સાફ થઈ ગયા. આમાં તમને બતાવું, આમાં ધાણા દેખાતા હોય તો જો વધારે પ્રમાણ રહી જાય તો એની અંદર આપણને ધાણા પણ સાફ થઈ જાય. આ બધા જોઈ શકો. અને આની અંદર સ્પેશિયલ આપણે કારિયા ખડની ટરગાસ ઉપર મારેલી હતી. જો આ જે કારિયું ને એ પ્રકારનું આવે એની અંદર આ જે આપણે atrazin મારશું તો એમાં કારિયું ને એ નહીં જાય, એ ફક્ત ગોળ પાંદવાળું હશે એ જ જાહે. અને આ ખડ તો એમને એમ જ રહે. મિત્રો કોમેન્ટ કરીને જણાવો મિત્રો, તમારે બાજુ આ ખડને કયા નામથી ઓળખે છે, કોમેન્ટ જરૂર કરજો. તો જે આ ખડ તો એમને એમ જ રહે, એ તો તમારું જવાનું જ નથી. બાકી ગોળ પાંદવાળું ને આમાં ક્યાંય આપણને એટલું બધું ક્યાંય જોવા નથી મળતું. અને જો આપણે હવે વાત કરીએ વધારે થઈ જાય તો જો આમાં ધાણામાં અસર આપણને જોવા સારામાં સારી મળે છે. જો અહીંયા તમે જોઈ શકો આ બધા જે છે એ બધા ધાણા જ છે. જો આ બધા કારા પડી ગયા ને એ બધા ધાણા જ છે. તો આની અંદર આપણે વધારે પ્રમાણની અંદર થોડોક સ્પ્રે થઈ ગયો હતો, ઘાટો ફૂલ ઘાટો રાખ્યો હતો. માપનું તો અંદાજ ના હોય મિત્રો, આપણે એમને એમ ભરીને છાંટ્યું હતું. એટલે જો તમારે પ્રોપર છાંટવાનું ને એવું હોય તો એગ્રોવાળાની ભલામણ લેજો. અને મોસ્ટ ઓફલી તો મિત્રો એગ્રોવાળા બધા ના જ પાડતા હોય કે આની કોઈ પણ પ્રકારની આવતી નથી દવા. પણ આપણે જો અખોતરો કરીએ તો આપણને ખબર પડે, આવે રિઝલ્ટ. પણ મારો એવો અનુભવ છે મિત્રો કે આની અંદર છાંટવી ના જોઈએ. આમાં તમે ખડ હજી જોઈ શકો, જો આ ખડ, આ કારિયું ને એ બધું એમને એમ જ છે. જો આ ખડ છે, બરાબર જોઈ શકો છો, આ ખડ હજી બધું આ એવડું એવડું થઈ ગયું, ધાણાથી તો મોટું આ ખડ તમને જોવા મળશે. તો મારું એવું માનવું છે મિત્રો, બને ને ત્યાં સુધી નેદી નાખવું જોઈએ. આ બધું એમને એમ જ થાય, જોઈ શકો આ બધું ખડ ને એ બધું હજી તો એમને એમ જ છે. એટલે આ બિયારો થવાનો જ છે, એ તો શક્ય ને પેલું છે જ નહીં. તો બની શકે તો નેદવાનું જ રાખવું, દવાનું ઓછું રાખવું. જો નેદવામાં શક્ય ના હોય, મજૂરનું ના તે હોય, તો પછી તમારે ટ્રાય કરવી હોય તો ટ્રાય કરી શકો, કંઈ વાંધો નથી, રિઝલ્ટ મળશે. અને ધાણાની અંદર જોવા જઈએ મિત્રો તો આની એટલી બધી હાઇટ પણ નથી લીધી. આ આપણે સામે ધાણા છે, આને એક બે દિવસ આગળ પાછળ વાવેતર છે, બહુ જાજો પણ એટલો બધો ફરક નથી. તો એ તમે જોઈ શકો આ એટલા બધા હજી આપણા ગોઠણ બરાબર ને એવડા એવડા ધાણા છે. અને ધાણા આમાં ખાલા નથી મિત્રો, આ આપણે ટ્રાય પૂરતા વાવ્યા હતા, આની આપણે હાયરું કરીને વાવ્યા હતા. પણ આમાં તો ખડ થઈ ગયું ને દવા છાંટીને, એટલે એનું બધું તો અનુમાન નહીં લગાડી શકીએ આપણે. તો આપણે વાવ્યા હતા સ્પેશિયલી એટલા માટે જ કે આની અંદર આપણે ટ્રાય કરવી છે. અને આની અંદર આપણે બાસાલીન પણ મેલેલી નહોતી. તો ઘણા બધા ખેડૂત મિત્રો કહેતા હોય કે બાસાલીન જમીનને નુકસાન કરે આ તે, તો બાસાલીન મેલવી તો જોઈએ જ મિત્રો. બાસાલીન ના મેલીએ ને તો ખડ એટલું બધું થઈ જાય કે એની કોઈ વાત જ નહીં પૂછે. પછી આપણે દવા છાંટશું, દવા છાંટીએ તો એ આપણો પાક હોય એ ગમે એ પાક એ નબળો પડવાનો જ છે. તો વ્યવસ્થિત જો આપણે શરૂઆતમાં જ બાસાલીન મેલેલી હશે તો કંઈ વાંધો નહીં આવે, સારું આપણને રિઝલ્ટ મળશે ખડની અંદર ને એ બધાની અંદર. તો આ રીતના મિત્રો વિડીયોને એક લાઇક કરી દેજો અને જો કંઈ સારી માહિતી લઈ ગઈ હોય તો વિડીયોને શેર કરી દેજો. ધન્યવાદ.